સુરતના ચીકુવાડી બ્રિજ નીચેથી રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોને અટકાવવા માટે સોશિયલ મીડિયાની ટીમે અનોખું આંદોલન શરૂ કર્યું છે. થોડા દિવસો અગાઉ રોંગ સાઈડને લઈને સર્જાયેલી માથાકૂટમાં એક સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટને પર હુમલો થયો હતો, જેમાં પોલીસે આરોપીઓને ઝડપી લઈને કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે સોશિયલ મીડિયાની ટીમે હાથમાં બેનર અને પોસ્ટર લઈને ઊભા રહી લોકોને રોંગ સાઈડમાં જતા અટકાવવા માટે જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો છે. રોંગ સાઈડમાં આવનાર વાહન ચાલકોને પરત મોકલી અપાયા હતા. વહેલી સવારે લોકો રોંગ સાઈડમાં ના આવે તેના માટે ટીમ તૈયાર થઈ છે. દરરોજ કાપોદ્રા, વરાછા સહિતના વિસ્તારમાં ટીમ કામગીરી કરશે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે હુમલાઓ થાય, ટીમો મેદાનમાં ઉતરે, પરંતુ પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? શું પોલીસ તંત્રની કામગીરી પણ પ્રજાએ કરવાની રહેશે કે કેમ, તેવા સવાલો પણ લોકો ઉઠાવી રહ્યા છે.